આગામી તારીખ 9મી ઓગસ્ટના રોજ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સહિતના મંત્રીશ્રીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ હાજરી આપશે અને તમામ મંત્રીઓને આ ઉજવણીની વિશેષ જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આદિવાસી દિવસની ઉજવણી 9 ઓગસ્ટના રોજ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારનો આ આદિવાસી દિવસ ઉજવણીનો કાર્યક્રમ માંડવી ખાતે કરવામાં આવશે. માંડવી ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કુંવરજી હળપતિ તથા અન્ય આદિવાસી આગેવાનો, નેતાઓની ઉપસ્થિતિમાં આ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવશે. આ માટે તમામ જવાબદારી પ્રત્યેક મંત્રીને સોંપવામાં આવી છે અને કાર્યક્રમની અલગ અલગ પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે એમ મંત્રી કુંવરજી હળપતિ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
સરકાર તરફથી વિશ્વ આદિવાસી દિવસ એટલે 9મી ઓગસ્ટના રોજ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ માંડવી મુકામે ગુજરાતના મુદને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પાવન પગલાની સાથે માંડવીમાં થઈ રહ્યો છે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં 27 વિધાનસભાની અંદર આ કાર્યક્રમ થવાનો છે, જેમાં દરેક મંત્રીશ્રીને જવાબદારી આપવામાં આવેલી છે. તેના ભાગરૂપે દરેક મંત્રીઓ પણ પોતપોતાના જવાબદાર જિલ્લાની અંદર જઈને એ કાર્યક્રમ કરવામાં આવશે.
સાહેબ, વચ્ચે એક પરિપત્ર એવો થયો હતો કે ચાર જ જિલ્લામાં થશે, શું?
એ વચ્ચે જે પરિપત્ર થયો હતો એ માંડવીથી થયો હતો, પણ એ પરિપત્ર કે તાત્કાલિક મારે ધ્યાને આવતા અમે કેન્સલ કરાવ્યો છે અને 9મી ઓગસ્ટનો કાર્યક્રમ રાબેતા મુજબ દરેક જિલ્લામાં થવાનો છે.